જો મિત્રો, આજે આપણે સરસ મજાનું તરબૂચમાંથી તૂટી ફૂટી બનાવવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલાં તરબૂચને કાપી લેવાનું છે. તરબૂચને કાપ્યા પછી આપણે એના કટકા કરી લેવાના છે. તરબૂચ ખાવામાં પણ ઉપયોગી કરી શકાય, તમે એનું જ્યુસ પણ બનાવી શકો છો. ત્યાર પછી ખાધેલા તરબૂચમાંથી જે આપણે છોતરા આવે છે તેને આપણે નાખી દેતા હોઈએ છીએ, પરંતુ એ છોતરામાંથી આપણે સરસ મજાની તૂટી ફૂટી બનાવવાની છે. તો છોતરાને આવી રીતે કાઢી લેવાના છે. પાછળનો ભાગ હોય એ નીકાળી દેવાનો છે અને વચ્ચેનો ભાગ હોય એના આપણે નાની કે મોટી જે શેપની તૂટી ફૂટી જોઈતી હોય એવી રીતે આપણે એના કટકા કરવાના છે. કટકા કર્યા પછી આપણે સરસ મજાના ઉકળતા પાણીમાં એને નાખી દેવાના છે. જ્યાં સુધી તરબૂચની છાલનો કલર ના બદલાઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. પછી એને ચાળણીમાં કાઢી લેવાના છે. ફરીથી આપણે એમાં પાણી અને ખાંડની ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે એક તારની બનાવવાની છે. ચાસણી બની જાય પછી આપણે પેલા જે તરબૂચના તે તૂટી ફૂટીના જે નાખ્યા તે અંદર એડ કરી દેવાના છે. ફરીથી કાઢી લેવાનું છે અને બંને બાઉલમાં અલગ અલગ કાઢી અને આપણી પાસે જે ફ્રૂટ કલર હોય તે નાખી દેવાનું છે. 2.5 કલાક માટે આવી રીતે ડબોળી દેવાનું છે. પછી આપણે એને તડકામાં સૂકવી દેવાનું, નિતારીને એક પ્લેટમાં તડકામાં સૂકી દેવાની છે. તો સરસ મજાની દુકાન જેવી એકદમ ટેસ્ટી તૂટી ફૂટી તૈયાર. લાઈક.